શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે ઊભા થઈ ગયા છે, ચા પાણી પણ કરી લીધા છે અને મારે જવાનું છે થોડુંક કામ છે તો બહાર. સૂર્યનારાયણ પણ અહીંયા ચડી ગયા છે, એના દર્શન કરાવી દઉં. એ સૂર્યનારાયણ, જો સવાર સવારનો નજારો છે, આવો આવો કંઈક નજારો છે મિત્રો. આપણી ગાડી આવી છે, ધોવી પડે એમ છે, બહુ ખરાબ થઈ ગઈ છે. કેમ કે અહીંયા રોજ તો આવો ખોદી નાખ્યો છે ને, એટલે નકરી ધૂળ જ ઉડ્યા કરે, એટલે આવું થઈ જાય છે. ને ચાલો આપણે જઈએ હવે, ગાડી પર બેસી ગયા છીએ તો ચાલો પછી કંઈક કરીએ ને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે સવાર સવારમાં ઊભા થઈ ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને ચા નાસ્તો કરી લીધો છે સવારનો. અને હવે જવાનું છે વાડીમાં કામ કરવા. તો હે ને માહી માહી જો ચાંદલાને પાડે આમ કરે છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જવાહર, શુભ સવાર. માધુ નથી હજી.
અને હા છે ને અશ્વિન રોટલા બનાવે છે આજે, એમ વારી છે રોટલા બનાવવાની વારી છે ને.
હા મિત્રો, હું રોટલા બનાવું મકાઈ.
અશ્વિન રોટલા બનાવે છે. કમેન્ટ કરજો અશ્વિન કેવા રોટલા બનાવે. જો મસ્ત મસ્ત રોટલા બપોરના બનાવે છે, એટલે બપોરનું પછી બનાવવું નહીં પડે એટલે બનાવી દેશે હે ને.
હા મિત્રો,
અને જમવા બનાવવાનું છે, અશ્વિનની વારી છે તો એ બનાવે છે. રોટલા બનાવી દીધા, બે બનાવી દીધા, હજી બીજા કેટલા બે લોયા કર્યા છે
હા મિત્રો, મકાઈના રોટલા બનાવો, દેશી ચૂલા પર બનાવો.
દેશી ચૂલા ઉપર. કમેન્ટ કરજો કેવા રોટલા હું બનાવું ને એ બનાવે કેવા, હરખા કે અલગ અલગ એમ કમેન્ટ કરજો.
આના મમ્મી
આમ તો મારી મેં બનાવું એવા ને એવા જ બનાવે છે, કંઈક ફરક નથી પડતો, કંઈક થોડો ઘણો આમ ફરક પડે, થોડાક જાડા બનાવી નાખે.
આપી છે.
કોક કોક દી બનાવે મોટા મોટા દિવસે, એટલે એટલું બધું આવડે નહીં. તો મિત્રો હાલો આપણે વાડીમાં જવાનું છે, પછી મળીએ, કન્ટિન્યુ બ્લોકમાં રહેજે. હાલો મિત્રો, આવી ગયા છે આપણે વાડીમાં અને તુવર વીણીએ છે. આ તુવર વીણી છે, થોડીક તુવર વીણવાની છે તો વીણીએ છે. અશ્વિને વીણવા આવી ગયા છે. આ બાજુથી વીણતા
હાય ફેમિલી, લીલી લીલી તુવર વાડીની દેશી તુવર.
દેશી છે બધી, તો વીણીએ છે થોડીક એક થોડી ઘણી વીણવાની છે આપણે. બધું થોડું થોડું ઉતારવાનું છે, રીંગણા ટમેટા બધું ઉતારવાનું છે, થોડું થોડું બધું બબે કિલો બે બે કિલો ઉતારવાનું છે. તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો અને પછી પાછા મળીએ બધું રીંગણાને ઉતારીએ ત્યારે.
મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે, છોકરા તૈયાર રેડી થઈ ગયા છે ને આપણે ગાડી પર બેસી ગયા છે અને છોકરા આમ ગેટ ખોલે છે.
વેદાંશ રોવે છે, એને આવું છે ને એટલે આમ બેઠો બેઠો બૂટ પહેરે છે. જોવા અહીંયા અહીંયા હમણાં આવી છે, થોડી ગાડી પર બેસી જાય તો વેદાંશ આવે છે થોડી બેહારીને પછી જાય બધા છોકરાને લઈ. તો ચાલો છોકરાને મૂકી આવીએ મિત્રો, ને કન્ટિન્યુ બ્લોગમાં મહિના રહેજો.
દોસ્તો, તમે બધું શાકભાજી વીણીને આવ્યા છે વાડીએ. એ ઘરે આવતા રહ્યા, રૂમ પર ટામેટા બધું લઈને આવતા રહ્યા છે. અને અશ્વિન પાડતા હતા નારિયેળ ત્રોફા, આવીને પાછા ત્રોફા પાડ્યા પીવા. પાણી જો મસ્ત મસ્તીનું પાણી છે, જો
કેમ ત્રોફા ફૂલ પાને
ફૂલ પાણી છે.
કૂણા છે મિત્રો થોડા, એટલે હા આ પાકા છે.
થોડાક કુના છે, મિક્સ કરે એટલે મસ્ત પાણી લાગે.
આ ત્રોફું એમાં ટોપરું નીકળશે, ટોપરું ખોપરું.
એમાં ઓલી મલાઈ નીકળશે. વેદાંશને શું ભાવે મલાઈ?
હમ
કોપુ ખાવું છે? હા હા, મલાઈ છે જો.
આમે મલાઈ વાળું જ છે. આ જો ને થોડી થોડી મલાઈ છે, આમાં વધારે છે.
હવે ફાડી દે, મસ્ત મસ્ત મલાઈ હશે એમાં.
આ પાણી પીવાનું તો
હવે પાણી આપણે પી લઈએ. વેદુ ચાલ, મસ્ત પાણી છે.
આ જો
કેવું પાણી જો, કુદરતી પાણી કહેવાય કે. આમાં જો મલાઈ મસ્ત મસ્ત મલાઈ છે. તો હાલો મિત્રો પાણી પીવા નાળિયેરનું.
મિત્રો ઘણા દૂર છે, અમે પી નાખીએ.
હવે દાંસ મલાઈ ખાવા, એને પાણી નથી પીવું, મલાઈ ખાવી છે. આ રી જો, આમાં મલાઈ બહુ છે વેદુ, આમાં મલાઈ બહુ છે, ખા. હા, અશ્વિન જો કેટલું પાણી પીવે.
પી લે કે નહીં?
હવે મારે રાખો ભાગ.
હાલો હવે નથી પીવું મારે.
તો હાલો મિત્રો, નારિયેળ પાણી પીવા અને પી લીધું મસ્ત મસ્ત.
ઊભા થઈ ગયા છે અને પથારી કરતી હતી જો રોજની જેમ. અહીંયા એ છોકરા છે ને બ્લોગ જોતા લાગે આમ. અહીંયા જુઓ ને ત્રણે ત્રણ બ્લોગ જોવે છે. તો મિત્રો છોકરાઓ તો અહીંયા છે, મેડમ અહીંયા જમીને આવે છે બહારથી,
હાય ફેમિલી, જમી લીધું છે.
દરવાજો બંધ કરે છે.
દરવાજો બંધ નથી કરવો, હજી વાર છે થોડીક.
પણ અહીંયા ઓલું કપડું નાખ્યું હે.
બધું સફાઈ કરતી હતી, વીણતી હતી, બધું વાસણ બાસણ ઉટકતી હતી, નામ કરતી હતી. તો જમીને અંદર આવતા રહેશે ને પથારી પણ થઈ ગઈ છે. તો છોકરા તો જુએ છે ફોનમાં, હવે ઊંઘી જાય. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નવા વિડીયો સાથે. બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ.